આનંદની વાત છે કે આવી ભાઈચારાના આ ગામમાં ભાઈચારો ઓલરેડી છે ને આવા સંતો જ્યારે આવતા હોય ને ભાઈચારાનું આ રૂપ મળશે ત્યારે બહુ અતિ મને પ્રથમ નાગરિક તરીકે કામ કરવાની મજા આવે.
તાલીમ મળી છે. મેં જે કહ્યું કે અરબીમાં જે ખુતબો પડે છે આજે નાના બાળકો, તો એમને આગે આગળ પડવા માટે એ લુણી શરીફ, સામખિયાળી છે, રામપર છે, કેરવાન છે, ત્યાં તેમના એમના તેમને એમના વાલીઓ મોકલે એ મારી અપીલ.
અહીં આજે દીકરી સોમાંથી સો માર્ક મેળવી અને કુરાન શરીફ જેવા પવિત્ર ગ્રંથની અંદર જ્યારે આગળ આવી છે તો એમને પણ તમે આગળ વધાવી અને આલિમા બનાવો.
સંદેશ આપીએ છીએ કે ખરેખર સમાજની નાની નાની મોટું વાતું હોય એને અહીંયા જ સુલઝાવવી જોઈએ, કોર્ટ કચેરીમાં ન જવું જોઈએ. કોર્ટ કચેરીમાં તમે જાઓ છો, બે પરિવાર હેરાન થાય છે, એ ન થાય એના માટે સમાજના આપણા બંધુઓ છે એના સાથે જઈ અને આવા વ્યક્તિનો સાથે રહી સલાહ સૂચન કરી અને એનો સોર્ટ આઉટ કરી નાખવું જોઈએ.
અગર મોહમ્મદ શાહ વલી જે રાહ દેખાડી છે અને એ એમનો જે સબક છે એના ઉપર આપણે તમામ મોમેન અને મુસલમાન નહીં, તમામ ગામવાળા, તમામ ભારત દેશના વતની હાલશે તો ક્યારે પણ દુઃખ આવવાની કોઈ પણ શક્યતા નથી અને ભાઈચારાની મિસાલને કોઈની તાકાત નથી તોડી શકે.
કારણ કે આપણું ઇલમ છે એને જેટલે આપણું પડશું અને આગળ બીજા સુધી પહોંચાડીશું એના જેવી કોઈ વસ્તુ અનમોલ જ નથી.
સોરો વર્ષ આયોજન થયે તો પણ હેબર જો જેકો આયોજન થયો હોય કોમી એકતા જો, ભાઈચારે જો, બેરાજા પંચાયત સરપંચ લાલુભાઈ જાડેજા પૂરી ટીમ હાજર હોય.
મુંદરા તાલુકાના બેરાજા ગામે મદ્રેસાએ ફૈજાને ગોસિયામાં વાર્ષિક ઇમ્તિહાન યોજાયો. મુસ્લિમ ધર્મગુરુ સૈયદ લતીફ શાહ અભામિયા અને સૈયદ કાસમ શાહ અભામિયા સિનુંગરા વાળાની અધ્યક્ષતામાં યોજાયેલ આ કાર્યક્રમમાં મદ્રેસાના બાળકોએ તકરીર, નાત શરીફ અને દીની સવાલ જવાબ રજૂ કર્યા હતા અને એમાં પ્રથમ, બીજા અને ત્રીજા નંબર ઉપર આવેલ બાળકોને આગેવાનોના હસ્તે ઇનામો વિતરણ કરવામાં આવ્યા હતા. પ્રાસંગિક ઉદ્બોધનમાં લતીફ શાહ સૈયદે મદ્રેસાના કાર્યક્રમમાં સરપંચ સહિત ગ્રામ પંચાયતની ટીમ અને તમામ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા. એ કોમી એકતાની મિસાલ જોવા મળી તે બદલ ખુશી વ્યક્ત કરી હતી. સરપંચ જયેન્દ્રસિંહ જાડેજાએ જણાવ્યું કે ગ્રામ પંચાયતના કામો સાથે સમાજોના કાર્યો પણ કોમી એકતા સાથે કરવા છે. ભૂપેન્દ્રસિંહ જાડેજા ઉર્ફે નટુભાઈએ કોમી એકતાની ચર્ચા કરતા જણાવ્યું હતું કે બેરાજામાં ક્યારે પણ વાદવિવાદ થયો નથી અને થાશે પણ નહીં. કોઈ પણ ધર્મ વાદવિવાદ નથી શીખવાડતો. બધા ધર્મના લોકોને ધાર્મિક જ્ઞાન સાથે શિક્ષણ પણ આપો.
કારણ કે શિક્ષિત વ્યક્તિ સમાજ અને દેશનો વિકાસ કરી શકે છે. મહેશ્વરી સમાજના ધર્મગુરુ જીવરાજભાઈ માતંગે જણાવ્યું કે બેરાજામાં દરેક સમાજો ભાઈચારાથી રહે છે, કદાચ મતભેદ હોય પણ મનભેદ ક્યારે રહ્યો નથી, જેથી દરેક સમાજો સાથે મળી બેરાજાને નંદનવન બનાવે તેવી અપીલ કરી હતી. કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિના ઉપપ્રમુખ હાજી ઇબ્રાહીમ હાલેપોત્રાએ જણાવ્યું કે બાળકોને દીની અને દુનિયાની તાલીમ આપો, બંને શિક્ષણ મેળવનાર બાળક હંમેશા કામયાબ રહેશે અને પરિવાર સાથે દેશનું નામ રોશન કરશે. બેરાજા મસ્જિદના પેસ ઇમામ મૌલાના જાફર જતે બાળકોને પ્રથમ, બીજા અને ત્રીજા ક્રમાંકનો એનાઉન્સમેન્ટ કર્યો હતો. નદીમ શાહ સૈયદ એ જણાવ્યું કે જો તમને કામયાબી જોઈએ તો પ્રથમ પગથિયું છે તમારા માવિત્રો, તેમની ઇજ્જત કરો, કામયાબી તમારા કદમોમાં હશે અને મોબાઈલની જગ્યાએ કિતાબ હાથમાં રાખશો તો અબ્દુલ કલામ બની શકશો. મુંદ્રાના અગ્રણી અરશદભાઈ મિર્ઝાએ જણાવ્યું કે ઇસ્લામમાં દીની અને દુનિયાવી ઇલ્મ હાંસલ કરવું ફરજ છે. જે ઇલ્મ શિક્ષણ હાંસિલ કરશે તે સમાજ, ગામ અને દેશને આગળ લાવી શકશે. મુસ્લિમ ધર્મગુરુ કાસમ શાહ સૈયદે જણાવ્યું કે બાળકોને અરબી પણ પઢાવો અને જરૂરત પડે કચ્છ બહાર પણ તાલીમ અપાવો, જ્યાં દિન અને દુનિયાની તાલીમ મળી શકે. આ ઇમ્તિહાનમાં સોમાંથી સો ગુણ મેળવનાર જુણેજા અફસાના બાનુ અબ્દુલ્લાને બેરાજા મુસ્લિમ જમાત વતીથી સન્માનપત્ર આપી વિશેષ સન્માન કરવામાં આવ્યો હતો. ત્યારબાદ બેરાજા મુસ્લિમ જમાત વતીથી પધારેલા તમામ મહેમાનોનું સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું અને બેરાજા ગ્રામ પંચાયત તરફથી એકસો દસ બાળકોને સ્કૂલ કીટ ગિફ્ટ આપવામાં આવી હતી, જેનો અડધો ખર્ચ સરપંચ લાલુભા જાડેજા અને અડધો ખર્ચ ગ્રામ પંચાયતની ટીમ દ્વારા કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગજેન્દ્રસિંહ જાડેજા, ઉપસરપંચ સુરેશ પચાણ મહેશ્વરી, ઉષાબેન ખેંગાર મહેશ્વરી, નીતાબેન ગોસ્વામી તથા મુસ્લિમ સમાજના પ્રમુખ દાઉદ જુણેજા, જુ સબ જુણેજા, જુ સબ રાયમા, સોએબ જુણેજા, સત્તાર લુહાર, હાજી ઓસમાણ લાડક, રમજુ રાયમા, ગની જુણેજા, હાજી ઇબ્રાહીમ સાલેમામદ, ફકીર મહમ્મદ જુણેજા, ફકીર મહમ્મદ સના, હાજી નૂર મહમ્મદ જુણેજા, હાજી અબ્દ્રેમાન પટેલ, અબ્દુલ્લા જુણેજા, અલી મોહમ્મદ લાડક, અલી મોહમ્મદ જુણેજા તથા સમાજના લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન અને એનાઉન્સમેન્ટ દાઉદભાઈ જુણેજા અને ગનીભાઈ જુણેજાએ કર્યું હતું. આખા કાર્યક્રમના આયોજનને સફળ બનાવવા જુમ્માભાઈ જુણેજાએ જહેમત ઉઠાવી હતી.
શિરાજ મલેક અને કાસમ ખલીફા સાથે Arif Khalifa, news eleven Gujarat, Mundra, Kutch.
આજે જ્યારે આ કાર્યક્રમમાં જ્યારે સન્માન કરવાનો મોકો મળ્યો ત્યારે બહારથી સૌ મહેમાન પધાર્યા, ત્યારે ખૂબ આનંદની વાત છે કે આવી ભાઈચારાના આ ગામમાં ભાઈચારો ઓલરેડી છે ને આવા સંતો જ્યારે આવતા હોય ને ભાઈચારાનું આ રૂપ મળશે ત્યારે બહુ અતિ મને પ્રથમ નાગરિક તરીકે કામ કરવાની મજા આવશે. આ ગામની અંદર મને પૂરેપૂરો સપોર્ટ છે અને મારે પહેલાંથી પણ આ ગામમાં બહુ સારી એવી ભાવના છે. હા, આ ગામની જે મારી નેમ લીધી છે મેં કે નંદનવન બનાવવું છે, સર્વ સમાજ સાથે રાખી અને મારે નંદનવન ગામ બનાવવાનું છે.
આ આયોજન આજે સોળમું છે. મદ્રેસા બેરાજા ફૈઝાને ગૌસે આઝમ ના જે બાળકો પઢી રહ્યા છે એમને સારી સારી તાલીમ મળી છે. મેં જે કહ્યું કે અરબીમાં જે ખુતબો પડે છે આજે નાના બાળકો, તો એમને આગે આગળ પડવા માટે એ લુણી શરીફ, સામખિયાળી છે, રામપર છે, કેરવાન છે, ત્યાં તેમના એમના તેમને એમના વાલીઓ મોકલે એ મારી અપીલ છે એમના પાસે.
આજે બેરાજા સુન્ની મુસ્લિમ સમાજ તરફથી મદરસાના બાળકાઓને જે ઇનામ વિતરણ કરવામાં આવ્યું, સારા સારી રીતે અહીં કને દુનિયાવી દીની તાલીમ અપાય છે. તેમાં દીની તાલીમનો જે આજે ઇમ્તિહાન હતો તે બાબતે જે પણ છોકરા છોકરીઓ, દીકરીઓ દીકરાઓ જે ઉત્તીર્ણ થયા છે તેમને તો પહેલા અભિનંદન આપશું. સાથે સાથે એક વાત ચોક્કસ કહેવી છે કે મુસ્લિમ સમાજનો ડ્રોપ આઉટ, જેને કીધે વચ્ચે છોડીને ચાલ્યા જાય છે, તે કચ્છ જિલ્લાની અંદર વધારે પડતો છે. તો મારી ખાસ વિનંતી છે બેરાજા સુન્ની મુસ્લિમ જમાતના આગેવાનોને કે ભાઈ ડ્રોપ આઉટ વચ્ચે છોડીને ન જાય. આજે બારમા ધોરણ માટે જે રીતે હર્ષદભાઈએ મુહિમ ઉપાડી તે રીતે ખરેખર જવાબદારી અહીંના સમાજની છે, અહીંના આગેવાનોની છે કે વચ્ચે છોકરો શું કામ છોડીને જાય છે. જો તમને બારમાથી આગળ ભણવું હોય અથવા તો બારમામાં ભણવું હોય તેના માટે પણ ડોનર તૈયાર છે. એવી જ રીતે અહીં આજે દીકરી સોમાંથી સો માર્ક મેળવી અને કુરાન શરીફ જેવા પવિત્ર ગ્રંથની અંદર જ્યારે આગળ આવી છે તો એમને પણ તમે આગળ વધાવી અને આલિમા બનાવો. જે કારણ કે કચ્છની અંદર હવે ખોટ નથી મદરસાઓની પણ. સામખિયાળી છે, રામપર અબડા છે, જ્યાં કને બસો થી ત્રણસો છોકરીઓ આલિમાના કોર્સ સાથે મદરસો ચલાવી રહ્યા છે. તો ત્યાં કને પણ તમે દીની તાલીમ અપાવી અને ખરેખર જેવી રીતે ડ્રોપ આઉટ દીની તાલીમમાં ન હોવો જોઈએ, એવી રીતે દુનિયાવી તાલીમમાં ન હોવો જોઈએ, એવી રીતે દીની તાલીમમાં પણ ન હોવો જોઈએ અને વચ્ચેથી ન છોડાવો. આજે કુરાન શરીફની અંદર સારા માર્ક્સ લઈ આવ્યા છે તો એને આગળ વધાવી, નાના મોટા બાળકો છે એમને પણ આગળ વધાવી અને દીની તાલીમમાં એકદમ આગળ વધાવી.
અમારું કામ સોશિયલ વર્કનું કામ છે. હર સમાજના વ્યક્તિને, સર્વે ધર્મના વ્યક્તિને સમજાવવાનું કામ છે કે ખરેખર આપણા કચ્છની અંદર કે ગામડાઓની અંદર જે આપણે સ્વચ્છાય અને જે સફાઈ કામ જોઈએ તે ખરેખર સફાઈ રાખવી જોઈએ, બાળકમાં ધ્યાન દેવું જોઈએ, પડવામાં પણ ધ્યાન દો પણ ભણવામાં પણ થોડુંક ધ્યાન દેવું જોઈએ. ખરેખર એક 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 વ્યક્તિને એક્ટિવ રહેવું જોઈએ અને તમારા માધ્યમથી તમારા જેવો આવા વ્યક્તિ, તમારા જેવા વ્યક્તિ હોય એમાંથી પણ વ્યક્તિને ઘણું માર્ગદર્શન મળે છે. તમે તો આખું કચ્છ નહીં, ગુજરાત નહીં, વિશ્વભરમાંથી તમે નોલેજ લ્યો છો, વિશ્વભરમાં તમે ફરો છો. ખરેખર તમારું સંદેશ તમારું મીડિયમ મીડિયાની માધ્યમથી ખરેખર વ્યક્તિને જાગૃત થવું જોઈએ અને સફાઈનું અભિયાન ઉપાડવું જોઈએ. એ શરીયતે મુસ્તફા પણ કહે છે, જ્યાં ચોખાઈ હશે, જ્યાં સફાઈ હશે, ત્યાં તમારે કોઈ પણ જાતની બીમારી મુશ્કેલી નહીં આવે. અને ખરેખર તમે આજે બેરાજા ગામમાં આવ્યા છો તો મીડિયાના અધિકારીનો હું અભિવાદન કરું છું અને આભાર વ્યક્ત કરું છું. આ હુજુર પાકનો હુજુર પાકનો મહિનાના માધ્યમથી હુજુરે પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના તુફેલના સદકેથી અમારી સૈયદ સાદાની એવી દુઆ છે કે ખરેખર મુસ્લિમ સમાજમાં નાનીમાં નાની વાત હોય અને છોકરીને ઘરે તેડી જાય, એ ખરેખર એમને ચાર વ્યક્તિ ધર્મ સમાજના હોય, પટેલ હોય, પ્રમુખ હોય, મુતવલી હોય, એને લઈ અને સમજાવવાની કોશિશ કરવી જોઈએ. નાની નાની વાતમાં મુસ્લિમ સમાજનો જુઆ આ ઉશ્કેરાય છે, ખરેખર ન ઉશ્કેરાવવું જોઈએ. આપણા પેગુમ્બર સાહેબના આ મહિનામાં અને ઈદે મિલાદ નબીના જુલુસમાં ખરેખર એને માર્ગદર્શન મેળવવું જોઈએ. તમારા જેવા વ્યક્તિથી સાથે કોન્ટેક્ટમાં રહી અને સારા કામ કરવા જોઈએ. ખરેખર નાની નાની વાતમાં આપણે ઉશ્કેરાઈ અને આપણું જીવન બંધન છે એ તોડીએ છીએ, એ ન તોડવું જોઈએ. સારા વ્યક્તિના સાથે રહી અને આવા બંધનને જોડીએ તો આપણે પણ નીકી મળે અને આ હુજુર પણ રાજી થાય, પેગુમ્બર પણ રાજી થાય, એના ચાર્જર પણ રાજી થાય અને આપણા સમાજના પણ વડીલ રાજી થાય. એવું અમારું સૈયદનું સંદેશ આપીએ છીએ કે ખરેખર સમાજની નાની નાની મોટું વાતું હોય એને અહીંયા જ સુલઝાવવી જોઈએ. કોર્ટ કચેરીમાં ન જવું જોઈએ. કોર્ટ કચેરીમાં તમે જાઓ છો, બે પરિવાર હેરાન થાય છે, એ ન થાય એના માટે સમાજના આપણા બંધુઓ છે એના સાથે જઈ અને આવા વ્યક્તિનો સાથે રહી સલાહ સૂચન કરી અને એનો સોર્ટ આઉટ કરી નાખવું જોઈએ.
બેરાજા ગામના અગ્રણી તરીકે હું સંદેશ આપીશ કે બેરાજો ગામ એક બધા ગામો માટે મિસાલ છે, કારણ કે બેરાજાની આજુબાજુમાં વલી અલ્લાહની મજારો છે, સાથે સાથે મહાત્મા અને સાધુ સંતો પણ છે. એની કૃપાથી અને એના રહમથી બેરાજા ગામમાં બેરાજા ગામમાં અજીમો શાન એક દરગાહ છે, જેને મહમદ શાહ વલી તરીકે પૂરી દુનિયા ઓળખે છે. એ વલીની જાહેર કરામત છે કે એમના કદમ જ્યારે પથ્થર ઉપર રાખ્યા તો પથ્થર પણ મોમ થઈ અને એના સીનામાં મહમદ શાહ વલીના કદમ પથ્થરે પોતાના સીનામાં સાંપતી લીધા. અગર મહમદ શાહ વલી જે રાહ દેખાડી છે અને એમનો જે સબક છે એના ઉપર આપણે તમામ મોમિન અને મુસલમાન નહીં, તમામ ગામવાળા, તમામ ભારત દેશના વતની હાલશે તો ક્યારે પણ દુઃખ આવવાની કોઈ પણ શક્યતા નથી અને ભાઈચારાની મિસાલને કોઈની તાકાત નથી તોડી શકે. આજ જે અહીંયા પ્રોગ્રામ થયો છે, જે જશ્ન થયો છે, જે ઇલમ વિશે, બચ્ચાના ઇલમ વિશે છે, તો એના વિશે હું કહું એટલા શબ્દ ઓછા છે. અને જે જે અહીંયા અમારા આ કાર્યક્રમમાં પધાર્યા છે એના માટે બોલવા માટે મને શબ્દ ઓછા પડે છે. એ બધાનો હું વ્યક્તિગત શુક્રગુજાર કરીશ, જમાત થકી પણ શુક્રગુજાર કરીશ, જમાતનો મુતવલીના હેસિયત ઉપર બધાનો શુક્રગુજાર છું, બધાનો આભાર માનું છું. અને જ્યારે જ્યારે અમને કામ પડે ત્યારે મને પૂરી ખાતરી છે એકસો દસ ટકા જે જે માણસો અહીંયા આવ્યા છે રાતે બાર વાગે પણ અમારા માટે હાજર હશે. ઈ તેરા નહીં તેરા નસે મન કસરે સુલ્તાની કે ગુંબદ પર, તું શાહી હૈ બસેરા કર પહાડોં કી ચટ્ટાનોં પર. ઉકાબી રૂહ જબ બેદાર હોતી હૈ જવાનોં મેં, નજર આતી હૈ ઉન્હેં અપની મંઝિલ આસમાનોં મેં.
અલહમદુલિલ્લાહ, પહેલો તો જતભાઈ તમારો અને સર્વે તમારી ટીમ અને આપણા ગ્રામજનોનો હું ઘણો આભારી છું જે મને એટલો સપોર્ટ કર્યો અને મીડિયા જોડે કોન્ટેક્ટ કર્યો. અલહમદુલિલ્લાહ, હું બહેસિયત એક મૌલાના ધર્મગુરુ કે ટીચર તરીકે હું અહીંયા ફરજ બજાવું છું અને અહીંયા નોકરી કરું છું. તો અલહમદુલિલ્લાહ મારે એટલી બહુ મતલબ ખુશી થાય છે કે જેની કોઈ મતલબ સીમા જ નહીં, કારણ કે આપણું ઇલમ છે એને જેટલે આપણું પડશું અને આગળ બીજા સુધી પહોંચાડીશું એના જેવી કોઈ વસ્તુ અનમોલ જ નથી. અને મારું એ પણ મતલબ કહે છે વિજ્ઞાન કે આપણે જે પણ છીએ, જેટલા પણ છીએ, આપણે નૌજવાન હોય કે બુઢા હોય કે વડીલો હોય કે અડધેડ ઉંમરના હોય, કોઈ પણ હોય, બધાથી હું એ રિક્વેસ્ટ કરીશ કે જેટલો તમારાથી બની શકતું હોય તેટલો દીનના કામમાં ઇન્શાઅલ્લાહ પોતાનો હાથ લાવો અને બીજાને સપોર્ટ કરો. અને મારે તો આજે અલહમદુલિલ્લાહ એટલું ખુશી, મતલબ મારે ખુશી થાય છે કે આજનો જે પ્રોગ્રામ છે અલહમદુલિલ્લાહ બહુ સક્સેસ પ્રોગ્રામ થયો છે. અને અલહમદુલિલ્લાહ તમે પણ જોયું કે છોકરા એક છોકરીએ જે સોમાંથી સો નંબર લાવી અને ગામનું જે નામ રોશન કરી નાખ્યું. અને અલહમદુલિલ્લાહ એને થ્રુ ખબર પડી કે મૌલાનાની અલહમદુલિલ્લાહ કેટલી મહેનત છે. અને હું અહીંયાથી પેગામ દેવા આપીશ કે ભાઈ જે જે પણ શિક્ષક હોય પોતાની ફરજ બજાવતા હોય એ પણ એવી જ રીતે મહેનત કરે તાકે આપણા છોકરાઓ, આપણી સમાજ આગળ વધે.
સાહેબ, અમારું ગામ બેરાજા, તાલુકો મુંદ્રા. હું જુણેજો ગની રેમતુલા જુણેજા બોલું છું. આજ हिते असांजो इम्तिहान जो जेको आयोजन हो, इन में मेन सूत्रधार, मेन जंहिंजी मजलिस, जंहिंजी महफ़िल, इहे असांजा मेन राजा लतीफ़ साहब बापू आहे। लतीफ़ साहब बापू थकी असांजे बेराजी गाम जो आयोजन वधियो आहे। सोरहं वरे थिया आयोजन थिए थो, पण हेवर जो जेको आयोजन थियो आहे कौमी एकता जो, भाईचारे जो, बेराजा पंचायत सरपंच लालूभाई जाडेजा जी पूरी टीम हिते हाज़िर हुई। से हाज़िर हुई कलाक अड़धी कलाक न साहिब, टे कलाक जी हाज़िरी ॾिनो हुयो। अने भाईचारे जो गाम आहे असांजो गाम, असांजे गाम में कौमी एकता आहे। नवरात्रि नवरात्रि अगरि मुहर्रम में त असांखे ख़बर न पए की हिंदू जो त्योहार आहे की मुसलमान जो त्योहार आहे। अहिड़ो असांजो गाम भाईचारे जो गाम आहे। पर छतां अहिड़ा अमुक तत्व में समाज में ॿ ॼणा मुंहिंजड़ा ख़राबु आहे, ॿिए खे ख़राबु लिखींदा आहियूं, पर खरेखर असांजे गाम में ख़राबु व्यक्ति न आहे। हर हिकु समाज जी व्यक्ति ख़ासि हुई, भाईचारे जो गाम आहे अने भाईचारे से हलूं था असीं।